તો ફેમિલી, અમારે દ્વારકા આવી ગયું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to YouTube channel અને ફરીથી નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. પહેલાં તો બધાને જય માં મોગલ, જય દ્વારકાધીશ.
જય મા મોગલ, જય દ્વારકાધીશ.
હા એમ.
દ્વારકાધીશની આપણે દયા થઈ છે એટલે અમે દ્વારકા જઈએ છીએ. ચાર જણા છે, હું, પ્રતાપ ને યોગેશ ને પિયુષ ને.
યોગેશ ને પૈયુષ
તો અત્યારે દ્વારકા નીકળીએ છીએ ને બીજું કોઈ આવતું નથી એટલે અમે નીકળી જશે.
ને અમારો
અત્યારે અમે એસટી બસમાં જવાના છે ને બસને હજી એસટી સવારી, એસટી સવારી જવાબદારી તમારી, વિડીયો જોવાની, લાઈક શેર કરવાની.
એસટી સવારી પછી.
તો અત્યારે બસની રાહ જોઈએ છે, આવે એટલે હવે નીકળીએ. કેમ લાગે? હાલો.
હા, વાંધો નહીં. ફેમિલી, 6, 6:30 વાગી ગયા છે. હાલો હવે નીકળીએ ધીમે ધીમે, બસ આવે એટલે.
આપણે કીબા નમસ્તે.
નમસ્તે સર.
અત્યારે ક્યાં છે આપણે?
ઉના.
ઉનાની આપણે બસ સ્ટેશને કાંઈ લીધું નતું એટલું બધું, તો બસ સ્ટેશને નાસ્તા પાણી કરી લઈએ. કાંઈ નાસ્તા પાણી કર્યા નતા.
ભાઈ, કેમ કે ઋતિકભાઈ અમારે ભૂખા છાસ નાસ્તા કર્યા વગર ના આવ્યા છે.
ચાલો નાસ્તો બસ્તો કરીને પછી પાછા બસમાં ચડીને પછી નીરજની આ ભાઈ શર્મા હોગી સરકાર
ના ભાઈ, તો શરમાય છે. પાવડર લગાડ્યો કે નહીં?
પાવડર લઈને આવ્યો એ ઠેલા.
તો હું મેકઅપ કરે ભાઈ છોકરીઓની જેમ.
હા, વાંધો નહીં, હાલો.
અને હાલો ફેમિલી, હવે પાછા આગળ જઈને મળીએ. તો ફેમિલી, અમારે ઋતિકભાઈ અત્યારે ભૂખા છાસ છે.
થોડોક હું નાસ્તો પાણી લીધો ઉનાની અંદર.
હા એમ, કેમ કે ભૂખા છાસ, સવારનો નાસ્તો નથી કર્યો.
પાછી બસ ચાલુ થાય પછી નાસ્તો બસ્તો કરીએ બધા હપીને.
હા ફેમિલી, અત્યારે અમે કોડીનાર બસ ડેપે પૂગી ગયા છે અને ઋતિકભાઈ અમારે ક્યારના થાકી ગયા છે. જો હાલા જાય છે.
કોડીનાર બસ ડીપે આપણે આવી જશે ને અત્યારે અમારે બધાને પાણી ને એવું બધું પીવાનું છે, તમને પીવડાવીશું.
પાણી. હાલો હવે ફેમિલી જઈ ફ્રેશ બ્રેશ થઈ પછી બસમાં બેઠશું. યોગેશભાઈ તો અમારે હાવ નિમાણ જ છે, શું હોય કોને ખબર. તો હાલો હવે જઈ.
બસનો પહેલી વાર સફર કરીએ, એસટી સવારી.
એસટી સવારી. હું તો પહેલી વાર દ્વારકા જાઉં છું મારી લાઈફમાં.
પહેલી વાર આ મિત્રો આવે ને હું તો આ ચોથી વખત જાઉં છું દ્વારકા. પ્રતાપની હિસાબે જવું પડે મારે.
બસ લે, મારી હિસાબે નહીં, તારે આવું છું ને એટલા માટે હો. તો ફેમિલી, જો અત્યારે હોટલ કાંથલી કૃપા ત્યાં સ્ટોપ કર્યો છે ને જમવાનું બધું છે અત્યારે. યોગેશ કેમ ગયો?
યોગેશ થોડુંક કામ કરશે અત્યારે.
એવું છે એમ ને.
આ જો આવ્યો, કાંઈ કામ ઉપર નથી.
હાલો ખાણા ખાઈ લઈએ.
હાલો ભાઈ, ફેમિલી જમી બમીને હવે પાછા મળીએ આગળ. એમ લાગે
જમી લઈએ પછી મળીએ.
અત્યારે જમવાનું કેન્સલ રાખ્યું છે અને નાસ્તો કરીએ છીએ અત્યારે.
નાસ્તો એ માટે કરીએ છે કેમ કે આખી રસ્તે આવ કાંક ને કાંક ખાતા જ આવતા હતા. કેમ લાગે બધા હે?
હા, નાસ્તો ચાલુ બસમાં કરતા જ આવતા. હા,
એટલે કઈ ભૂખ જેવું લાગ્યું નથી. પછી કાંક દ્વારકા જઈને વિચારીએ હાંજે કા.
અહીંયા જો ભૂખ લાગી
આ ભાઈને ભૂખ લાગી છે તો અત્યારે અમે બધા નાસ્તો કરી લઈએ ને પછી આપણે મળીએ.
મળવું જ જો.
હા પછી મળીએ ને.
હાલો ફેમિલી, નાસ્તો વાસ્તો કરી લઈએ હવે.
હા મેં
સંજય તો છે નહીં, હવે અત્યારે 4 જણા જ છે. હાલો ફેમિલી, નાસ્તો વાસ્તો કરી લઈએ. તો નાસ્તો વાસ્તો કરી લીધો છે ને હવે જાય છે સોડા પીવા.
સોડા થોડુંક સોડા બોડા ઠંડુ તડકો એવો છે ને એટલે સોડા બોડા પીએ.
ને કાંઈક આવ્યું વ્યૂ છે ને અહીંયા રસ્તો.
અહીંયા કૃષ્ણ ભગવાનની મૂર્તિ મસ્ત છે, તમને અહીંયા બતાવું.
હાલો ને દેખાડો ને તમે.
ઝૂમ બહાર થોડુંક.
કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે, તમે દર્શન કરી લેજો. હાલો ફેમિલી, જાય સોડા બોડા પી, ઠંડુ આવે તડકાના, કેમ કે ઉનાળો બહુ છે. હવે ઠંડુ બંડુ પી ને મળીએ છીએ હવે આગળ. हाय गाइस, हेलो गाइस, कैसे हो सब लोग? अभी माधोपुर बीच पे पहुंचा है અને અભી દ્વારકા કમ સે કમ 100 કિલોમીટર જેટલું બાકી છે. થોડુંક ગુજરાતી, થોડુંક હિન્દી. હા, અમારા ભાઈ બહુ શરમાય છે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading.
કેટલું કર્યું પ્રતાપ?
એમાં એવું છે ને, અમે આપણે એક ટોલ ટેક્સ વેટ્યા છે.
ટોલ છે કેટલું કિલોમીટર રહ્યું દ્વારકાધીશનું આપણે કાર્ય?
અત્યારે દ્વારકાધીશનું 28 કિલોમીટર જેટલું છે. અમે આગળ જોયું હતું, બોર્ડમાં વાંચ્યું હતું.
હા, 28 કિલોમીટર જેટલું રહ્યું ને બસ હવે કાર્ય ઠાકરનું મંદિર આપણે ઉગવા આવ્યા.
હવે થોડાક જ અંતરમાં છે.
થોડાક અંતરમાં આવી ગયા ને આમ બસમાં આમ કેમ રહ્યું થોડું?
મને તો નીંદર આવી.
દીકરા અહીંયા બધા હુઈ જ ગયા હતા. આ તો પાછો બહુ હુઈ ગયો, આ માણા બહુ હૂતો હતો.
અત્યારે હુઈ જાય ને પછી ના અમે હારે બધા ભેગા થયો એટલે મસ્તી તો બહુ જ કરશે.
એ આમ પછી અમને કવરાવે. તો હાલો હવે થોડુંક રહ્યું સફર, પછી આપણે મળીએ પાછા
મળીએ ક્યાં મળીએ?
આપણે મંદિરે દ્વારકાધીશની.
એસટી સવારી, ગુજરાત સવારી, એસટી સવારી, અમારી એસટી સવારી, આપણી નહીં.
ચાલો.
Hold me close till I get up. Time is barely on our side.
તો ફેમિલી, અમારે દ્વારકા આવી ગયું છે, અમારી જન્નત, એટલે મતલબ કારિયા ઠાકરે અમને બોલાવી લીધા છે. તો અત્યારે આવી ગયું છે.
મિત્રો, આવી ગયું છે. આમાં કાંઈક ઝૂમ દેખાય તો આમ.
એ ઓલા મોબાઈલમાં શૂટિંગ થાય એટલે એ દેખાડી દેશે.
વાંધો ને વાંધો ને, હાલો. અહીંયા અત્યારે દેખાય એવું નથી.
હા, તો ફેમિલી, જો અમે અત્યારે પહોંચી ગયા છે જસ્ટ દ્વારકા, અમારા કાળિયા ઠાકર પણ.
તો હાલો હવે તમને શું કહેવાય,
દર્શન વર્શન કરાવી, પેલા રૂમ નું તો કરવું જોઈએ ને એડજસ્ટ.
હા હાલો
રૂમ બૂમ રાખીએ, પછી ફ્રેશ બ્રેશ થાય, ત્યાં જાય હું છે હું નહીં. હાલો ફેમિલી, ત્યાં જાય છે.
તમને શું કહેવાય, દ્વારકાધીશના દર્શન કરાવી નાખીએ.
બહારથી પછી અંદર જાવું નેક્સ્ટ બ્લોગમાં.
પછી અંદર નેક્સ્ટ બ્લોકમાં આપણે જવું તો અહીંયા જરૂર.
અંદર થોડું
જય દ્વારકાધીશ.
કેમ કે ત્યાં કેમેરો નહીં હલાવું.
કેમેરો નથી હલાવવું એમ તો.
હા, ગોમતી ઘાટ
તો અત્યારે અમે ગેસ્ટ હાઉસ જવાનું છે, લોકેશન મોકલ્યું ને જાય છે ને હવે ના જઈને આપણે મળીએ.
ચડી ગયો, હવે આગળ જાય જ છે.
ફેમિલી, જો ગેસ્ટ હાઉસ મળી જશે ને ગેસ્ટ હાઉસ આમ કેમ બતાવે? હે હે ઘર જેવું ને આમ દ્વારકાધીશની અંદર તમે આમ રૂમમાં ગળો ને એટલે તમારે આમ જો ઓગેસ્ટ જો અહીંયા જ બેઠો ને દ્વારકાધીશનું મંદિર જો પડખે જ છે ને ગેસ્ટ હાઉસ સારો મળી જશે ને સસ્તામાં પણ મળી જશે.
નોર્મલ ઘર જેવું જ છે બધું, ઘર જેવું જ છે. હું તો મને થાકી ગયો ભાઈ, તમે આખા દ્વારકાના ત્રણ આટા ફેરવ્યા. બોલ.
આ ભાઈને હું જાજુ અમે ગેસ્ટ હાઉસ ગોતવાનું કર્યું, કેમ કે દ્વારકાધીશ પડખે રહીને એવી રીતના ગેસ્ટ હાઉસ ગોતતા હતા, પણ જડી ગયું. આમ જો દ્વારકા વાળા.
હા હા, બસ બસ હજી તો બસ પીગા છે.
હાલો તો ફેમિલી જો હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ ને પછી મળીએ આપણે.
ભાઈ ભાઈ ધોઈને ફ્રેશ બ્રેશ થઈ, ફ્રેશ બ્રેશ થઈને મળીએ. અત્યારે તો આ ફરતા આટા મેરવા, હું તો પહેલી વાર છું.
ફરતા આટા માર્યા અને બસ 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 થાકી જ ગયા.
હું ને હું ને
હાલો ફેમિલી, બસ ફેમિલી જો બસ આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ અને દર્શન આપણે કાલે
નવા બ્લોગ સાથે.
કાલ નવા બ્લોગ સાથે આપણે મળશું ને બસ આશા કરીએ છીએ તમને આજનો બ્લોગ સારો લાગ્યો હશે ને સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ પાછા કાલે ફરી સવારમાં આપણે બ્લોગ ચાલુ કરી દઈશું ને બધે આપણે ફરવા જવાનું છે, એ બધું આપણે લેવાનું છે. તો હાલો આશા કરીએ આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય મા મોગલ, જય ટાળિયા.